Bharuch જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર વિરોધી અભિયાનને વધુ વેગ આપતા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ વાલિયા વિસ્તારમાં વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી. વાલિયા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એમબી તોમર અને તેમની ટીમે સ્પષ્ટ માહિતીના આધારે લુણા ગામમાં રેડ હાથ ધરી હતી. પીએસઆઈ કેબી ડોડિયાને મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસે ગામના લિસ્ટેડ બુટલેગર જગદીશ ઉર્ફે જગો વસાવાના સગાના મકાનમાં તપાસ શરૂ કરી હતી. રેડ દરમિયાન આરોપી જગદીશ વસાવા સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે જગદીશના સાથી રમેશભાઈ ઓલિયાભાઈ વસાવાના મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 2652 બોટલ અને ટીન બિયર મળીને અંદાજે રૂપિયા 2,89,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. વાલિયા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે અને તેમની શોધખોળ હાથ ધરાઈ છે.